હર હર મહાદેવ, આપનું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ vagharelo rotlo. તો vagharelo rotlo બનાવવા માટે આપણે ઠંડો રોટલો લીધો છે. રોટલો જેમ ઠંડો હશે એમ વધારે ટેસ્ટ સારો આવશે. એ લીલી ડુંગળી લીધી છે, એમાં સફેદ ભાગ ને લીલા ભાગને આપણે અલગ રાખવાના છે. લીલું લસણ, દહીં લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તો ચાલો આપણે બનાવીએ vagharelo rotlo. તો આપણે આ રોટલાના ટુકડા કરી લીધા છે. એમાં આપણે લાલ મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું સ્વાદ અનુસાર નાખીને ઉપર થોડું તેલ નાખી દઈશું અને હવે બધાને મિક્સ કરી દઈશું, જેથી રોટલાનો સ્વાદ સરસ આવે છે આમાં. તો તમે જોઈ શકો છો કે આ બરોબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આનો વઘાર કરીએ. આપણે જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એમાં આપણે લાલ મરચું નાખેલું છે અને હવે આપણે એમાં દહીં એડ કરીશું. આનાથી રોટલાનો સ્વાદ બહુ ટેસ્ટ આવે છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ. તો આપણે દહીં લીધું છે, એમાં થોડું પાણી નાખીશું, હલાવી લઈશું. હવે છાશ જેવું આને કરી દેવાનું છે પતલું. તો હવે આપણે વઘાર કરવા માટે સૌપ્રથમ તેલ નાખીશું એમાં. તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું. હવે એમાં આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ નાખી દઈશું, કારણ કે એને સફેદ ભાગને ચડતા વાર લાગે છે અને લીલો ભાગ ઝડપથી ચડી જાય છે, તો આપણે સફેદ ભાગ નાખી દઈશું. અને બે ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો આપણે ડુંગળી બરોબર ચડી ગઈ છે. હવે એમાં આપણે લીલું લસણ નાખીશું. હવે ડુંગળીના લીલા પાન નાખી દઈશું. મિક્સ કરી દઈએ બધું હવે આને. તો આપણું હવે ડુંગળી ને લસણ બરોબર ચડી ગયું છે. હવે આપણે એમાં આદુ મરચાંની જે દહીંવાળી પેસ્ટ તૈયાર કરી હતી આપણે એ નાખી દઈશું. બધું મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે હવે લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખીને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આ બરોબર સરખું ચડી જાય પછી આપણે એમાં જે રોટલાના ટુકડા કર્યા હતા એ નાખી દઈએ. રોટલા અને મસાલો બરોબર મિક્સ થઈ જાય એ રીતે આપણે એને હલાવી લઈશું.
હવે આપણે જે દહીંવાળી છાશ તૈયાર કરી હતી એ છાશ એમાં નાખી દઈએ. તો હવે આને આપણે બે પાંચ મિનિટ સુધી ગેસ ઉપર ચડવા દઈએ. તો તમે જોઈ શકો છો કે આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની ઉપર ધાણા નાખીશું. તો તમે પણ આ રોટલો જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમને કેવો કેવો લાગ્યો મારો આ vagharelo rotlo.
તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં.